નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. સવારનું ધુમ્મસ પણ એ શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તા આપોઆપ ખુલ્લા થઈ જશે. સવાલ નંબર એક, મનુષ્યના હાર્ટનું વજન કેટલો હોય છે? એનો જવાબ છે, મહિલાઓના હૃદયનું વજન બસો ત્રીસથી બસો એંસી ગ્રામ અને પુરુષોના હૃદયનું વજન બસો એંસીથી ત્રણસો ચાલીસ ગ્રામ સુધી હોય છે. સવાલ નંબર બે, શું જાપાનમાં ઘોડાનું માંસ ખાવામાં આવે છે? એનો જવાબ છે, જાપાનમાં ઘોડાનું કાચું માંસ ખાવામાં આવે છે, જેને સકોરિયા કહે છે. સવાલ નંબર ત્રણ, શું તારા રોજ રાત્રે એમની જગ્યા બદલે છે? એનો જવાબ છે, જેવી રીતે આપણી પૃથ્વી ફરે છે એ જ રીતે તારા પણ આકાશમાં ફરતા જોવા મળે છે. દર ચોવીસ કલાકમાં તારાઓની સ્થિતિ લગભગ એક ડિગ્રી બદલે છે, પરંતુ બધા તારા આકાશમાં નથી ફરતા, જેવી રીતે ધ્રુવનો તારો સ્થિર છે. સવાલ નંબર ચાર, વરસાદના ટીપાને ધરતી પર આવતા કેટલો સમય લાગે છે? એનો જવાબ છે, આ વાદળોની દૂરી અને ટીપાઓની સાઇઝ પર નિર્ભર કરે છે. જમીનથી વાદળની દૂરી બેથી અઢાર કિલોમીટર સુધી હોય છે. સામાન્ય ટીપાઓને જમીન પર આવતા બેથી અઢી મિનિટનો સમય લાગે છે. સવાલ નંબર પાંચ, કેવી મહિલાઓ રાત્રે રહી નહીં શકતી? એનો જવાબ છે, લગ્નવાળી. જો તમને મારા વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને પ્લીઝ I request, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય હિન્દ.